નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતન્યસિંહ વસાવા નસવાડી ખાતે મુલાકાત લેતા જે લોકોના પ્રશ્ન સાંભળીને ચાલી રહેલા કામોના ભ્રષ્ટાચાર તેમજ શિક્ષણ, રોજગાર, યુવાનો આવનારી તાલુકા પંચાયતમાં, જિલ્લા પંચાયતમાં ચૂંટણીને લઈને ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતન્યસિંહ વસાવા જિલ્લા છોટાઉદેપુર જિલ્લાના કાર્યકરોની મુલાકાતે પહોંચ્યા. નસવાડી તાલુકામાં સરકારી કામોમાં ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપ કરતા ચૈતન્ય વસાવા નસવાડી તાલુકાના વિસ્તારમાં જે રોડ, રસ્તા અને નાળા બન્યા છે તે પહેલાં જ વરસાદે તૂટી ગયા છે. ક્યાંક ને ક્યાંક અધિકારીઓ અને સ્થાનિક નેતાઓની મિલીભગતના કારણે રસ્તાઓમાં ખાડા પડ્યા છે અને કૌભાંડની આશંકા દેખાય છે. તાલુકા પંચાયત કે મામલતદાર કચેરીના નાનામાં નાનું કામ કરવા માટે પૈસા ચૂકવવા પડે છે તેવું લોકોનું કહેવું છે. રિપોર્ટ ચિરાગ રાઠવા, ભરત ભરવાડ. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકોન અને સબસ્ક્રાઈબ કરો.
પોતાના કોન્ટ્રાક્ટરોને કામો આપીને પોતાના કૌભાંડો કરવાના એવું અમને લાગે છે. આગળના વર્ષોમાં તમે જાણો છો, અહીંયા નકલી કચેરી પકડાયેલી, અધિકારીઓ એમાંથી કેટલાય જેલમાં છે, એક બે અધિકારીઓ મૃત્યુ પણ પામી ગયા. તો કોઈ કોઈ અહીંના સ્થાનિક આગેવાનોની રહેમ નજર હેઠળ આપણા વિકાસના જે કરોડો રૂપિયા આવે છે એ હિસાબ આપણને મળતો નથી. ત્યારે મનરેગાની વાત કરીએ, રોજગારી આપવાની યોજના છે, ગેરંટી યોજના હોવા છતાં આ લોકો મટીરિયલના કોન્ટ્રાક્ટરો બહારથી લઈ આવે છે. મટીરિયલ એક પણ ગાડી મટીરિયલ, રેતી, કપચી, લોખંડ કે સિમેન્ટ નાખ્યા વગર ડાયરેક્ટ પંચાયતો પરથી લાખો રૂપિયાના બિલો એજન્સીઓ લઈને ફરાર થઈ જાય છે. અહીંયા પાણી પુરવઠાની કરોડો રૂપિયાની યોજનાઓ બની ગઈ, પણ આજ દિન સુધી ગામડાઓમાં પાણી નથી આવ્યું. તો મિત્રો, આ તમામ સમસ્યાનો ઉકેલ જો હોય તો આ લોકોને તો અનેકવાર આપણે ખોબલે ને ખોબલે મત આપીને સત્તામાં લાવ્યા છે, પણ આપણી સમસ્યાનો ઉકેલ કરવામાં એમને રસ નથી. એટલે અમે તમને આહવાન કરવા માટે આવ્યા છે. હવે તમે તૈયાર થઈ જાઓ. એક વર્ષ પછી તાલુકા અને જિલ્લા પંચાયતોની ચૂંટણીઓ આવે છે, એમાં તમે ઝંપલાવો, અમે તમારા માટે તૈયાર છે. તમે એમાં તમારી જે પણ કેપેસિટી હોય એ કેપેસિટી પ્રમાણે હાલના તબક્કે એક સંગઠન આપણે તાલુકાનું બનાવી દઈએ. તાલુકાના યુવા મોરચાના પ્રમુખ અહીંયા ઉપસ્થિત છે, જિલ્લાના પ્રમુખ ઉપસ્થિત છે, જિલ્લાના યુવા મોરચાના પ્રમુખ ઉપસ્થિત છે. તમામ લોકોને હું વિનંતી કરું છું, હવે આવો એકલ દોકલ તમે વિરોધ કર્યા કરશો, 2 5 2 5, સરકાર તમારી દરકાર લેવાની નથી. હવે તમે લેવાની હોય તો નોકરી માટે પણ તમારે 2-3 વર્ષ મહેનત કરવી પડે. પોલીસમાં લાગવું હોય દોડવું પડે, પ્રેક્ટિકલ પાસ કરવું પડે, તમારે પરીક્ષાની તૈયારી કરવી પડે, તો તમે 2-3 વર્ષ મહેનત કરો તો પોલીસમાં તમારો મેળ ખાય. તલાટી, ક્લાર્ક, તો આ પણ એક એવું ક્ષેત્ર છે, આમાં રાજનીતિમાં પણ તમે આવી શકો. તમારી નિયત સારી હોય તો તમે લોકોની સેવા કરી શકો છો. એટલા માટે રાજનીતિ એક પણ એક એવી ચાવી છે કે એમાં તમે સારામાં સારી સેવા એક પ્રતિનિધિ તરીકે લોકોની તમે કરી શકો છો. જે આપણા તાલુકાની કચેરીઓ ખદબદી રહેલી છે, કરોડો રૂપિયાની ગ્રાન્ટો આવે છે, અંદર સત્તામાં બેઠા લોકો બધું સેટિંગ કરીને તમે આટલું તમે આટલું કરીને વહેંચણી કરીને અત્યાર સુધી ચલાવી રહેલા છે, એનો દુરુપયોગ કરી રહેલા છે. એના કારણે આમ જનતા ત્રાહિમામ પોકારી રહેલી છે. હવે આમ જનતાને ન્યાય આપવાનું કામ તમારે ને અમારે બધાએ સાથે મળી કરવાનું છે. એટલા માટે તમને અમે વિનંતી કરવા માટે આવ્યા છે કે રાષ્ટ્રીય પાર્ટી છે, મોટું મંચ છે, આપણે શિક્ષણ, આરોગ્ય હોય, પીવાના પાણી જેવી ભૌતિક સુવિધાઓના મુદ્દા પર આજે લડીએ છીએ, તો આપ સૌ તૈયાર થાવ. જેની જે કેપેસિટી હોય એ પ્રમાણેની જવાબદારીની આપણે વહેંચણી કરીએ, બધાની સર્વસંમતિથી એક સારું માળખું બનાવીએ. માળખું બનાવ્યા બાદ એક વર્ષ બાદ તાલુકા જિલ્લા પંચાયતોની જે ચૂંટણીઓ આવે છે એમાં તમારામાંથી તમે નક્કી કરો કઈ બેઠક પરથી કોણ લડવાના છે. આપણા નસવાડી તાલુકામાં 4 જિલ્લા પંચાયતોની બેઠક છે, એમાંથી કોણ લડવાના છે. આપણે નસવાડી તાલુકામાં 22 તાલુકા પંચાયતોની બેઠકો છે, એમાંથી કોણ લડવાના છે. એની તૈયારી તમારે અત્યારથી કરશો તો આવનાર દિવસોમાં આપણે સારી લડત આપીને આ તાલુકા પંચાયતમાં આપણે કબજો લઈ શકીશું. એકવાર તમે સત્તામાં આવશો તો આપણા લોકોના તમે કામ કરી શકશો. તમે વિરોધ કરશો, આવેદન આપશો, રજૂઆત કરશો, ધરણા કરશો, પણ આ મોંઘી સરકારને એનાથી ફેર પડતો નથી. એમને તો એવું છે, ચૂંટણી આપણે જીતીએ છીએ, બધું ચાલે છે, ચાલવા દો. એટલા માટે રાજસત્તા પણ જરૂરી છે, એમાં આવવા માટેના પ્રયાસો તમારે હવે કરવાના રહ્યા. એટલે આ જ વાતને લઈને તમારી વચ્ચે અમે આવ્યા હતા. અને આવનાર 26મી તારીખે, આ 26મી તારીખે પ્રદેશ પ્રમુખથી લઈને અમે પાછા તમારે ત્યાં જિલ્લા કક્ષાએ એક આપણે મિટિંગ રાખવાની છે. ત્યાં સુધીમાં તે દિવસે 2 વાગે મિટિંગ છે, બધા તમે આવજો. પણ ત્યાં સુધીમાં કોણ કઈ જવાબદારી લેવા માંગે છે, કોણ કયા કામ કરવા માંગે છે, તમારે નક્કી કરવાનું રહેશે. તમારી દોડવાની કેપેસિટી કેટલી છે, તમે શું કરી શકો છો એ તમારે નક્કી કરવાનું છે. એ વાતને લઈને આવ્યા છે. સાથે આવનાર દિવસોમાં 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ પણ આવે છે. હું તમને બધાને આગ્રહ કરીશ કે આપણા તાલુકામાં પણ એક વિશ્વ આદિવાસી દિવસની એક સમિતિ બનાવો.
સમિતિ બનાવીને સમિતિના બેનર હેઠળ કોઈ રાજકીય પાર્ટીની કે કોઈ સંગઠનની પણ તાલુકાની એક સમિતિ હેઠળ આખા તાલુકાના લોકો ભેગા થાવ. અને સાથે 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસને યુનો દ્વારા ઘોષિત કર્યો છે, આખા વિશ્વ ઉજવે છે, તો આપણા તાલુકામાં પણ ખૂબ ધામધૂમથી ઉજવાય, લોકોની એકતા દેખાય, સાંસ્કૃતિક રેલી થાય, પહેરવેશ વેશભૂષા સાથે ધામધૂમથી એ પણ ઉજવો. સાથે સાથે આવનાર દિવસોમાં જે પણ લોકોના જે મેં પ્રશ્નો તમને વાત કરી, અમે અહીંયા આવીને અડધા કલાક 10-15 મિનિટ બેઠા, એમાં તો મને આટલા પ્રશ્નો લોકોએ સંભળાવ્યા. ઘણા પ્રશ્નો લઈને લોકો ત્યાં પણ આવે છે. તો તમને હું વિનંતી કરું છું કે હવે તમારે જે પણ નાની મોટી આળસ ખંખેરીને હવે આપણે બધાએ લાગવાનું છે. અને બધાને બે હાથ જોડીને વિનંતી કરું છું, અંદરો અંદર આજે તો હજુ આપણે રાજ સત્તામાં જ આવ્યા નથી, હજુ કોઈ સત્તામાં નસવાડીમાં આવ્યા નથી, એટલે નાની મોટી કોઈ મન દુઃખ લગાડવાનું નથી કે ભાઈ ચૈતરભાઈ નસવાડી આવે મને કેમ ફોન નહીં કરે, હું નહીં આવું, એવું બધું નથી ચાલતું. આપણો એક પરિવાર છે. કદાચ મારી ભૂલ થઈ ગઈ હશે, માફ કરજો, પણ નાની મોટી અંદરો અંદર કોઈએ નાનું મન કરવાનું નથી. ચૈતરભાઈનો ફોન કેમ નહીં આવ્યો, મેં ફોન કર્યો રિસીવ કેમ નહીં કર્યો, એવું શક્ય હશે જેટલા ફોન આવશે હું રિસીવ કરું છું. કદાચ આવી મિટિંગોમાં બેઠા હોય તો રિસીવ ના પણ થાય તો માફ કરજો, પણ કોઈએ નાનું મન કરવાનું નથી. તમે બધા અમારા માટે સરખા છો. આપણો પાર્ટીનો એક પરિવાર છે અને પાર્ટીના જે રીતના આદેશ થાય છે એમ આગળ વધીએ છીએ. સાથે સાથે સમાજની પણ મોટી જવાબદારી હોય છે, સાથે સાથે મારા મત વિસ્તારની પણ મોટી જવાબદારી હોય છે. તો ક્યારેક આવું થતું હોય કે તમારો ફોન કદાચ રિસીવ ના થાય, ફરી પણ અમે ફોન કરીએ જ છીએ, છતાંય કોઈએ નાનું મન નથી કરવાનું. નાની મોટી કંઈ પણ અણગમો હોય અમને વાત કરજો, એને સુધારવાના પ્રયાસો કરીશું. પણ તાત્કાલિક ધોરણે આજે તમે બધા ભેગા થયા છો તો તાલુકાનું માળખું બનાવીને અને કોણ કઈ જવાબદારી લેવાના છે અને જિલ્લા સીટ તાલુકા સીટ પ્રમાણેની જવાબદારીઓ પણ તમારે બધાને લઈને આપણે ખૂબ સરસ કામગીરી આવનાર દિવસોમાં લોકોને ન્યાય આપવા. ખર્ચો થઈ ગયો પણ નલોમાં આજે પાણી નથી આવતું. એક વ્યક્તિને કામ કરાવવા માટે પૈસા ચૂકવ્યા વગર કામ નથી થતા, ત્યારે આ વિસ્તારની સમસ્યા એટલી બધી ગંભીર છે. આજે તમે આ શાળાઓમાં પૂરતા માસ્તરો નથી, ઘણા ગામોમાં બાળકો ભણવા માંગે છે પણ એમને બેસવા માટે ઓરડાઓ નથી, બહાર ઓટલા પર બેસાડવામાં આવે છે, ઝાડ નીચે કે ભાડાના ઘરમાં બેસાડવામાં આવે છે. ઘણી શાળાઓમાં બાળકો અપડાઉન કરે છે 2 કિલોમીટરથી બીજા ફળિયામાંથી, એમને ટ્રાન્સપોર્ટેશન નથી આપવામાં આવતું. ઘણી શાળાઓમાં એક માસ્તરથી 5 ધોરણ ગાળાનો મેસેજ તમને એક દિવસ અગાઉ મળ્યો અને આ મેસેજ થકી કે અમારી મુલાકાત હતી અને ટૂંકા જ ગાળામાં નસવાડી તાલુકાના જુદા જુદા ગામોમાંથી પધારેલા તમામ સામાજિક અને રાજકીય આગેવાનશ્રીઓ, યુવાનો, વડીલો, સાથે સાથે આપણા તાલુકાના પ્રમુખ શ્રી એવા ઈશ્વરભાઈ, આમ આદમી પાર્ટી સંખેડા વિધાનસભાના ઇન્ચાર્જ એવા રંજનભાઈ તડવી, સાથે જેમના માથે હમણાં હાલના તબક્કે છોટાઉદેપુર જિલ્લાની આમ આદમી પાર્ટીની જવાબદારી છે એવા રાધિકાબેન રાઠવા અને સાથે જ આપણા તાલુકાના તમામ ન્યૂઝ ચેનલોના પત્રકાર મિત્રો, પ્રેસ મીડિયા, ઇલેક્ટ્રોનિક મીડિયા તમામને હું આવકારું છું. સાથે ટૂંકા જ મેસેજ થકી ખૂબ વ્યસ્તતા હોવા છતાં આપ સૌ અહીં પધાર્યા છો, સૌને હું આવકારીને આજની મિટિંગની સંદર્ભે આપણે આગળ વધીએ. એટલા માટે કરવા માટે અમારે આવવું પડ્યું છે કે આપ સૌ જાણો છો, 3 મહિના અગાઉ લોકસભાની ચૂંટણી હતી. તમે ને અમે બધા લોકસભાની ચૂંટણીમાં આપણે જોતરાયેલા હતા. ઇન્ડિયા ગઠબંધન અંતર્ગત ભરૂચ લોકસભામાંથી હું પોતે પણ ઉમેદવાર હતો અને છોટાઉદેપુર લોકસભામાંથી સુખરામભાઈ રાઠવા, જે કોંગ્રેસના આગેવાન છે, તે ઉમેદવાર હતા. આપ સૌ એમાં લાગ્યા હશો. અમે પણ ત્યાં ખૂબ સારી લડત અમે આપી અને આપ સૌ જાણો છો કે જનરલ બેઠક હોવા છતાં ત્યાં ખૂબ સરસ તમારી બધાના આશીર્વાદથી, તમારા બધાના સહકારથી આપણે લડ્યા. માત્ર હું એક ધારાસભ્ય હતો, 6 ધારાસભ્ય ભાજપના હતા. સરપંચથી લઈને સાંસદ સુધી ત્રણેય જિલ્લા પંચાયતો એમની હતી, એ વિસ્તારમાં આવતી 15 તાલુકા પંચાયતો એમની હતી. છતાંય ખૂબ સરસ આપણે ત્યાં લડ્યા. 5,22,000થી પણ વધારે મતો મળ્યા આપણને અને આપણી પાસે એટલા સોર્સિસ નહોતા. છું કે બધા જ મીડિયાના મિત્રો એક કલાકથી રાહ જોઈને ઊભા હતા, અમે ત્યાંથી લેટ પડ્યા એટલે ક્ષમા પણ માંગુ છું. સાથે દરેક ગામોમાંથી પધારેલા તમામ સામાજિક રાજકીય આગેવાનો, યુવાન મિત્રો, તમામ પદાધિકારીઓ અને તમામ લોકોનો આભાર માની વિરમું છું. બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. સાથે અમે અડધો કલાક અહીંયા બેસવાના છે.